સોશિયલ મીડિયા પર અજાણ્યા લોકો સાથે મિત્રતા બાંધતા પહેલા ચેતી જજો. જૂનાગઢમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જે બોટાદના એક યુવક સાથે ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કરવી એક પરિણીત મહિલાને ભારે પડી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદના કૃણાલ વઢવાણિયા નામના યુવકે જૂનાગઢની પરિણીત મહિલા સાથે ઇન્સ્ટાગ્રામ દ્વારા મિત્રતા બાંધી હતી. આ મિત્રતા બાદ બંને અવારનવાર ચેટ દ્વારા વાતો કરતા હતા. ત્યારબાદ યુવકે આ મહિલા પાસેથી પૈસાની માંગણી શરૂ કરી દીધી હતી. યુવકે મહિલાને ધમકી આપી હતી કે જો તે પૈસા નહીં આપે તો તેમની વચ્ચે થયેલી ચેટ્સ અને વિડીયો વાયરલ કરી દેશે. એટલું જ નહીં, પણ મહિલાને મારી નાખવાની ધમકી પણ આપી હતી. પ્રથમવાર ડરીને મહિલાએ યુવકને ઓનલાઈન 1500 રૂપિયા આપ્યા હતા. જોકે બાદમાં યુવક ફરીથી 5000 રૂપિયાની માંગણી કરી હતી. આખરે કંટાળીને પરિણીત મહિલાએ આરોપી કૃણાલ વઢવાણિયા સામે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખંડણી સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી હતી. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીઆઈ જે જે પટેલના જણાવ્યા મુજબ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બોટાદના આરોપી કૃણાલની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના સોશિયલ મીડિયા પર અજાણ્યા લોકો સાથે મિત્રતા બાંધવાના જોખમો સામે લાલબત્તી સમાન છે.